તમે જુઓ છો કે આપણી karela puri છે તે એકદમ સરસ ક્રિસ્પી અને એકદમ સરસ ફરસી. તો આ karela puri જોતાં જ તમને મોઢામાં પાણી આવી ગયું હશે અને બનાવવાનું પણ મન થઈ ગયું હશે. તો છે ને એકદમ સરસ.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
karela પૂરીની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવીશું karela puri. તો karela puri બનાવવા માટે મેં 500 ગ્રામ મેંદાનો લોટ લીધેલો છે. તો લોટ છે તેને તમે વધારે કે ઓછો પણ કરી શકો છો. જો તમે ક્યારેય karela puri ન બનાવ્યું હોય તો વિડીયો છેક સુધી જોજો, વિડીયોને સ્કીપ ન કરતા. karela પૂરીમાં આપણે પાલકનો ઉપયોગ કરશું. તો 500 ગ્રામ મેંદાના લોટ સામે 200 ગ્રામ પાલક લીધેલી છે. તો પાલક આપણે એકદમ સરસ તાજી આવે તે લીધેલી છે. તો આપણે પાલકની પ્યોરી તૈયાર કરી લેશું. પાલકને આપણે સારી રીતે ધોઈ લીધી છે. ધોઈ અને પછી જ આપણે ઉપયોગ કરવાનો. પ્યોરી બનાવવા માટે આપણે અડધા કપ પાણીનો ઉપયોગ કરીશું. તમે જુઓ છો કે આપણે પાલકની પ્યોરી એકદમ સારી એવી પીસી લીધી છે. તો આપણે લોટને બાંધી લેશું. આપણે karela પૂરીનો લોટ બાંધી લેશું, બાંધીને તૈયાર કરી લેશું. ચમચી આખા જીરાનો ઉપયોગ કરીશું. 1 ચમચી ખાંડેલા મરી પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો આપણે 500 ગ્રામ લોટ સામે મોટા 2 ચમચા તેલને ગરમ કરેલું છે. તો આપણે મોણ દેવા માટે તેલને ગરમ કરી અને પછી ઉપયોગ કરશું. આપણે ગરમ કરી અને ઉપયોગ કરીશું તો karela puri છે તે એકદમ સરસ ક્રિસ્પી એવી બનશે. આપણે હાથની મદદથી સારી રીતે મિક્સ કરી લેશું. આપણે karela પૂરીમાં તેલનો ઉપયોગ કરેલો છે. જો તેલનો ઉપયોગ ન કરવો હોય તો તેની જગ્યાએ તમે વનસ્પતિ ઘીનો પણ ઉપયોગ કરી શકો. તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ એવું આપણે મોણ દીધું છે. જો આ રીતે તમે મોણ દઈ અને karela puri બનાવશો તો એકદમ સરસ મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવી અને બધાને ભાવે તેવી એકદમ સરસ બનશે. તો આપણે પીસેલી પાલકની પ્યોરી છે તેને ઉમેરી દેશું. તો પ્યોરી આપણે બધી જ ઉમેરી દેશું. પ્યોરી ઉમેરી અને તેમાં આપણે થોડું પાણી ઉમેરી દેશું. આપણે સારી રીતે મિક્સ કરી અને લોટને બાંધી લેશું. તો લોટમાં આપણે જરૂર પ્રમાણે જ પાણીનો ઉપયોગ કરીશું. તો લોટમાં આપણે જરૂર પ્રમાણે પાણી ઉમેરી અને લોટને આપણે એકદમ સારો કઠણ એવો બાંધી લીધો છે. તો તમે જોઈ શકો છો. તો આપણે જે આ karela પૂરીનો લોટ છે તેને થોડો આપણે કઠણ રાખીશું. કઠણ રાખી અને આપણે 15 મિનિટ રેસ્ટ આપી દેશું. આપણને karela puri વણવામાં મજા આવશે. તો લોટને આપણે ઢાંકી અને 15 મિનિટનો રેસ્ટ આપી દેશું.
15 મિનિટ પછી તમે જુઓ છો કે લોટ આપણો એકદમ સરસ કૂણો એવો થઈ ગયો છે. તો આ રીતે આપણે 15 મિનિટનો રેસ્ટ આપી અને આપણે પછી karela puri બનાવીશું. તો karela puri એકદમ સરસ ફરસાણવાળાની દુકાનમાં મળે તેવી જ બનશે. તો પહેલાં આપણે લોટને તેલવાળો કરી લેશું. તો આપણે 1 ચમચી તેલ ઉમેરી લોટને તેલવાળો કરી અને મસળી લેશું. ના લોટને તેલવાળો કરી અને એકદમ સારી રીતે મસળી લીધો છે. તો તમે જોઈ શકો છો. તો આપણે તેના નાના નાના લુવા તૈયાર કરી અને પછી તેની પૂરી વણીશું. તો આપણે આ રીતે લોટ વગરની જ વણીશું. તો તમે જુઓ છો, જરાય લોટની જરૂર નથી પડતી અને પૂરી પણ આપણી એકદમ સરસ એવી બને છે. તો આ રીતે તમે પૂરી વણી લેશો. પૂરીને તમે નાની કે મોટી પણ વણી શકો. તો આપણે મીડિયમ સાઇઝની પૂરી વણી અને વચ્ચેથી આપણે તેને કટ કરી લેશું. તો આપણે બધી જ પૂરીમાં આ રીતે કટ લગાવી દેવાનું. ચાકાના મદદથી આ રીતે આપણે કટ લગાવી. તો તમે જુઓ છો કે આપણે પૂરીમાં એકદમ સારા એવા કટ લગાવી દીધા છે. તો કટ લગાવી અને આ રીતે સાઈડને પેક કરતા જશું. તો તમે જુઓ છો કે છે ને એકદમ સરસ પરફેક્ટ એવી જ આપણી karela puri તો જોઈ શકો છો. તો આ રીતે તમે karela puri બનાવશો તો એકદમ સરસ પરફેક્ટ જ બનશે. તો તમે જુઓ છો કે આપણી જે આ મેંદાના લોટની karela puri છે તે એકદમ સરસ પરફેક્ટ એવી જ બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો, તો છે ને એકદમ સરસ જે ફરસાણવાળાની દુકાનમાં મળે તેવી જ. તો તેલ આપણું એકદમ સારું એવું ગરમ થઈ ગયું છે. તો પૂરીને આપણે તળી લેશું. તો પૂરી તળવા માટે આપણે ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે karela puri તળી લેશું. તો તમે જુઓ છો કે આપણી karela puri છે તે એકદમ સરસ પરફેક્ટ એવી જ બનેલી છે. તો તમે જોઈ શકો છો કે તેલમાં એકદમ સરસ એવી ફૂલે છે. તો તમે જુઓ છો કે આપણી karela puri છે તે એકદમ સરસ કારેલા જેવી જ બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો, તો karela puri એકદમ સરસ એવી ફૂલે છે. તો જો આ રીતે તેલમાં karela puri ફૂલશે તો વચ્ચેથી જરાય કાચી નહીં રહે અને એકદમ સરસ ક્રિસ્પી એવી બનશે. તો જોઈ શકો છો કે karela puri એકદમ સરસ વચ્ચેથી ફૂલેલી છે. જો આ રીતે વચ્ચેથી ફૂલશે તો જરાય કાચી નહીં રહે.
અને જો karela puri આ રીતે વચ્ચેથી નહીં ફૂલે તો અંદરથી કાચી રહેશે અને તળાશે નહીં. તો karela puri આ રીતે તેલમાં ફૂલવી જોઈએ. જો આ રીતે ફૂલશે એટલે એકદમ સરસ એવી ક્રિસ્પી બનશે. તો તમે જોઈ શકો છો કે આપણી karela puri છે તે એકદમ સરસ ફરસાણવાળાની દુકાન જેવી જ બની અને તૈયાર છે. તમે જુઓ છો કે આપણી karela puri છે તે એકદમ સરસ ક્રિસ્પી એવી બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો, તો છે ને એકદમ સરસ. તો આ karela puri જોતાં જ તમને ખાવાનું મન થઈ જશે અને એકદમ સરસ ફરસાણવાળાની દુકાન જેવી જ. તો ચોક્કસથી તમે એકવાર આ રીતે karela puri બનાવવાની ટ્રાય કરજો. તો આ રીતે આપણે બધી જ karela પૂરીને પહેલાં તળી લેશું. તો તમે જુઓ છો કે આપણી karela puri છે તે બધી જ બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો, તો છે ને એકદમ સરસ ફરસાણવાળાની દુકાન જેવી જ. તો આ karela puri જોતાં જ તમને બનાવવાનું મન થઈ જશે. જો આ karela પૂરીની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તો છે ને એકદમ સરસ ક્રિસ્પી. તો ચોક્કસથી એકવાર આ રીતે તમે karela puri બનાવવાની ટ્રાય કરજો, તો પહેલી જ વારમાં પરફેક્ટ બનશે. જો તમે આ karela puri છે તેને ઘેરે તમે આ રીતે બનાવશો તો ઓછી મહેનત અને ઓછા ખર્ચામાં ફરસાણવાળાની દુકાન જેવી જ એકદમ સરસ ક્રિસ્પી એવી બની અને તૈયાર થશે. તો આ karela puri ઉપર આ રીતે તમે ચાટ મસાલો પણ તમે ઉમેરી શકો. તો આ karela puri ઉપર તમે ચાટ મસાલો છાંટી અને ખાશો તો તમને મજા જ આવશે. તો તમે જુઓ છો કે આપણી karela puri છે તે એકદમ સરસ ક્રિસ્પી અને એકદમ સરસ ફરસી, તો જે બજારમાં ફરસાણવાળાની દુકાનમાં મળે તેવી જ બની અને તૈયાર છે. તો જોઈ શકો છો.